ધોળકા લોકસભા ચૂંટણીનું આજે મતદાન છે ત્યારે વહેલી સવારથી જ મતદાન માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેડા લોકસભા વિસ્તારમાં આવતા ધોળકા વિધાનસભામાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ મતદાન કર્યું. ખેડા લોકસભા ચૂંટણીમાં આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે સવારથી જ મતદારો મત આપવા પહોંચી ગયા છે. પોલીસના બંદોબસ્ત વચ્ચે મતદાન કરી રહ્યા છે ત્યારે ધોળકાની સરસ્વતી સ્કૂલમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મતદાન કર્યું હતું અને મીડિયાને જણાવ્યું હતું કે ભાજપ ચારસોથી વધારે બેઠક જીતશે. જ્યારે ક્ષત્રિય સમાજના વિરોધ બાબતે તેમણે જણાવ્યું હતું કે અહીં સુધી પહોંચવા દરેક સમાજે ટેકો આપ્યો છે અને સૌના સાથ સૌના વિકાસ, આમ આ વખતે પણ દરેક સમાજ સાથ આપે તેવી અપીલ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને પોતે પણ વ્યક્તિગત રીતે અપીલ કરી છે. આમ ખેડા લોકસભાના મત વિસ્તારના ધોળકા વિધાનસભામાં મતદારો ઉત્સાહભેર મતદારો મત આપવા પહોંચી રહ્યા છે. ત્યારે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ પોતાના ગામે સિંધરેજ ખાતે મતદાન કરી ધોળકા વિધાનસભાના મતદારોને મોટી માત્રામાં મત આપી પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. વડાપ્રધાનના વિકસિત ભારતના સહયોગ આપવા પણ જણાવ્યું. ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે બાબતે તેમણે જણાવ્યું હતું કે કોઈ સમાજનો વિરોધ નથી, દરેક સમાજ ભાજપ સાથે જ છે. કોઈ સમાજ પોતાના હક માટે લડતો હોય છે, અંતે તો દરેક સમાજ ભાજપ સાથે જ છે. રિપોર્ટર જયપાલસિંહ મૈડા, ધોળકા.
છે અને જે ભાજપ વિરુદ્ધ મતદાનની વાત છે ત્યારે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું કેવી રણનીતિ રહેશે અને કેટલી અસર પડશે ચૂંટણીમાં?
અહીં સુધી પહોંચવામાં બધા સમાજોએ અમને ટેકો કર્યો છે અને આ વખતે પણ બધા સમાજ ટેકો આપે એવી અપીલ ભારતીય જનતા પાર્ટીએ પણ કરી છે અને વ્યક્તિગત રીતે મેં પણ કરી છે કે સૌનો સાથ સૌનો વિકાસ. અહીં સુધી આવવામાં બધા સમાજોએ સહકાર આપ્યો છે. હવે જ્યારે ભારત બે હજાર સુડતાલીસમાં વિકસિત રાજ્ય થવાનું છે, એ વિકાસમાં પણ બધા સમાજનો સહકાર રહેશે.
ધોળકા વિધાનસભામાં દેખાશે કેવી?
કોઈ સમાજનો વિરોધ નથી, તમામ સમાજ સાથે જ છે, ભારતીય જનતા પાર્ટી સાથે. અને ભારતીય જનતા પાર્ટી કોઈ જ્ઞાતિ, જાતિ, ઊંચ નીચ કોઈ પણ પ્રકારના ભેદભાવમાં માનતા જ નથી અને કોઈ સમાજે પણ વિરોધ કર્યો નથી. પોતાનો હક હોય એ હકની વાત કરી શકે, પણ છેલ્લે તો ભારતીય જનતા પાર્ટી સાથે જ તમામે તમામ સમાજનો ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ છે.